હેલો, હું છું ધીમંત પટેલ. તમે જોઈ રહ્યા છો TrueVibeCanada. અને આજે તારીખ છે 18 નવેમ્બર 2025, વાગ્યા છે 8:30 સવારના. અને હું તમને બતાવું અત્યારે મોર્નિંગનું વેધર. જો, આજે પણ સેમ is it yesterday જેવું જ છે, like cloudy and rainy. So ભયંકર પરિસ્થિતિ છે ભૈયા, કારણ કે એવરી ડે રેઇનિંગ, તમને સન બી જોવા ના મળે એવરી ડે, તો ગમે નહીં. અત્યારે એ રીતિ હાલત છે. જુઓ, કેનેડામાં આ વેધરનું, આમાં અહીંયા વેનકુવરની અંદર વરસાદ વધારે હોય, આમાં સ્નો ઓછો હોય છે અહીંયા, પણ રેન વધારે પડે છે. તો અહીંયા મને એવું લાગે છે વેનકુવરની જગ્યાએ રેનકુવર નામ હોવું જોઈએ, બટ ઠીક છે. આપણે કેનેડા હમણાં જ આવ્યા છીએ, વર્ષો પહેલાં આવ્યો હોત તો કદાચ ચેન્જ કરાવતા, બટ સી, જોઈ રહ્યો છો. હેલો, કેમ છો બધા, મજામાં? હવે હું તમને આજે બતાવું કેનેડાની સસ્તામાં સસ્તી શોપ કહો યા મોલ, જો મારા નિયર બાય મારા કંપનીની જોડે છે, નિયર બાય my company. સો હું તમને આજે બતાવું, તમે જુઓ અને ત્યાં શું શું સસ્તું ઇલેક્ટ્રિક છે, કપડાં છે, ઘણું બધું છે. I think home equipment બી છે. સો જોઈએ આપણે, વિઝિટ કરીએ એ મોલની, એ શોપની, એ સસ્તી છે કે મોંઘી એ ત્યાં જઈને જોઈએ આપણે, એના પછી ખબર પડે. સો જોડાઈ રહો, ઓકે.
હેલો ફ્રેન્ડ, આપણે આવી ગયા છીએ એ શોપ જે મોલની મેં તમને વાત કરી હતી, જેનું નામ છે ગ્રેટ ડીલ્સ હોલસેલ માર્કેટ. હું તમને અંદર જઈને બતાવું. જુઓ ગાઈસ, આ છે એ મોલ. આ છે કિડ્સ માટે જે અહીંયા કપડાં મળે છે, જેકેટ્સ. અત્યારે વિન્ટર સ્ટાર્ટ થઈ ગયો છે, તો I think winter jackets and shoes, winter shoes, snow shoes, snow jacket, so અહીંયા મળે છે. આ છે ગર્લ્સ માટે. So price $12, almost $13 છે. અને બધું બ્રાન્ડ ન્યૂ બી, બ્રાન્ડ ન્યૂ જ છે મોસ્ટલી અહીંયા, જોઈ શકો છો તમે. આ છે ક્લોથ્સ. હા, આ કોટનના શોર્ટ્સ છે, જોઈ લો. અરે, મોસ્ટલી પ્રાઇસ જુઓ તમે અહીંયા, એમઆરપી $19ની છે, પણ $11.50, $11.40. કોટનના શોર્ટ્સ છે, તમે જોઈ શકો છો. આ પેન્ટ્સ, ફોર્મલ પેન્ટ્સ બી છે. જો, એની પ્રાઇસ છે સમથિંગ, જુઓ ને, $23, $24ના તમને 13 13 ડોલરમાં મળે છે. જો, આ જેકેટ છે, એની પ્રાઇસ તમને બતાવું, $60ની છે, પણ અહીંયા તમને 40, $36માં મળી જાય. કઈ કોણ બ્રાન્ડ છે, I don't know, but this one brand છે, આઈરી લોલેસ. જો, નોર્મલ શર્ટ બી છે, શર્ટ બી સારા છે અને ફોર્મલ પેન્ટ્સ બી છે. જુઓ, ઘણા શર્ટ સારા છે. જુઓ, અને બધા બ્રાન્ડ ન્યૂ છે. હાફ શર્ટ પ્રાઇસ તમને કહું તો, હા, અને 25ના તમને 15માં પડે છે, સીધો $10નો ફાયદો. સો અહીંયા તમને બધી જ વસ્તુ મળી જશે. જુઓ, જેકેટ્સ, ફોર્મલ પેન્ટ, જો જીન્સ પણ અવેલેબલ છે. જો, અને જો તમે જે એરિયામાં અહીંયા કેનેડામાં રહેતા હો, એ પણ વેનકુવર, સરી, બર્નાબી, લેંગલી, કોકેટલમ એન્ડ રિચમન્ડ, તો એના આજુબાજુ કોઈ આઉટલેટ હોય તો કોમેન્ટમાં લોકેશન શેર કરી શકો છો, તો હું ત્યાં પણ વિઝિટ કરવા જઈશ. સી, આ પેન્ટ્સ છે, જેકેટ્સ છે, પછી આ જોઈએ શોર્ટ્સ. આ ક્લિયરન્સમાં હશે, આ ક્લિયરન્સમાં છે, એટલે I think અહીંયા આ બહુ સસ્તા હશે. જો, બધી જ વસ્તુ તમને અહીંયા મળી રહે, જોગર્સ ને એ બધું. તમે જોયું, નવા નવા સ્ટોર જોયા તમે? અહીંયા બધી જ વસ્તુ અવેલેબલ છે. તમારે જે પણ જોઈતું હોય તમને બધી જ વસ્તુ અહીંયા મળી રહેશે. ઇલેક્ટ્રિક કહો, હોમ ઇક્વિપમેન્ટ કહો, કિચન ઇક્વિપમેન્ટ કહો, તમારા ઘર માટે કોઈ પણ નવું ઘર લેતા હોય, કોઈ એવું કહેતું હોય કે ભાઈ સાલું બહુ મોંઘી વસ્તુ મળી રહી છે મોલમાં બધે, તો અહીંયા તમને એ ચોઈસ બી મળશે, સસ્તી પણ અને અલગ અલગ બી મળશે. તો તમે અહીંયા આવીને બી એ શોપિંગ કરી શકો છો. હીટર છે, લેમ્પ છે, ફેન છે, બધી જ વસ્તુ છે અહીંયા. સીલિંગ ફેન બી છે. સો જે પણ જરૂર હોય બધી જ વસ્તુ અહીંયા મળી રહે છે, અવેલેબલ છે. તો તમે અહીંયા વિઝિટ કરી શકો છો. સો હું હવે આને એન્ડ કરું છું અને કેવો લાગ્યો સ્ટોર એ કોમેન્ટમાં કહેજો. તો જે પણ હોય, તમારા આજુબાજુ બી કોઈ એવો સ્ટોર હોય તો એક્સપ્લેન કરો અને મને લોકેશન મોકલો, હું એને જરૂરથી એક્સપ્લોર કરવા જઈશ. સો બાય, જય શ્રી કૃષ્ણ. સો મેં જેટલું મારાથી એક્સપ્લોર થઈ શક્યું એટલું મેં કર્યું છે, કારણ કે અમુક પરમિશન નથી, અમુકમાં આજે રશ હતું એટલે હું કરી નહીં શક્યો, અને જેટલું મારાથી થયું છે એટલું મેં તમને બતાવ્યું છે. સો બહુ મોટો સ્ટોર છે, એમનું I think godown છે. સો બધી વસ્તુ અહીંયા અવેલેબલ છે. તમારે નાનીથી લઈને મોટી વસ્તુ બી જોઈતી હોય તો બધી જ મળી જશે. ગ્રેટ ડીલ એનું નામ છે અને તમને બધી વસ્તુ ડિસ્કાઉન્ટ અને બધી રીતે મળી રહેશે. તો હું એવું કહું છું કે તમારે અહીંયા વિઝિટ કરવી જોઈએ. હું આનું લોકેશન મારા ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. સો દરેકને આવવું જોઈએ અને બહુ સારી વસ્તુ છે. સો બાય.
હેલો, કેમ છો? મજામાં? હવે હાલ અત્યારે ઘરે આવ્યો છું. વાગ્યા છે 10:45 કેનેડામાં અને હવે જોબ પતીને હાલ ફિનિશ કરીને ઘરે આવ્યો છું. તો હવે જમીશ, તમને બતાવું શું જમું છું હું, બતાવું. જુઓ, જો પુલાવ અને કઢી છે. આ કઢી રહી અને આ પુલાવ. સો રાતે 11 વાગે જમવાનું, પછી સૂઈ જવાનું. સી, કેવા છે? કોને કોને ભાવે છે પુલાવ, કોમેન્ટ કરીને બતાવજો. હું હવે વિડીયોને એન્ડ કરું છું. નવા વિડીયોમાં કાલે મળીએ. જય શ્રી કૃષ્ણ. જોતા રહો TrueVibeCanada. હેલો, આમ તો મેં વિડીયો બંધ કરી દીધો હતો, પણ મેં કીધું લાવો હું થોડું વોકિંગ કરી આવું. તો મને એમ થયું કે જમીન હું થોડું વોક કરું, પણ બહારનું વેધર આવીને જોયું, એટલું કોલ્ડ છે ને કે આમ ચાલે જ નહીં. જુઓ, કંઈ જ નહીં દેખાય. જુઓ જી, એટલો ફોગ છે, કંઈ જ નહીં, વિઝિબલ જ નથી, કશું જ દેખાતું નથી. જુઓ, તમે જ જુઓ, હું તમને પાછળનો કેમેરો કરીને બતાવું. એક મિનિટ. હા, જુઓ, કંઈ જ દેખાતું નથી. અત્યારે જમીન કીધું લાવો હું થોડો વોક કરી આવું, પણ હા, તમે જોઈ શકો છો, કંઈ જ દેખાતું નથી. હવે જ્યાં લાઇટ ચાલુ હશે ને લાઇટ દેખાશે, એના સિવાય કંઈ જ દેખાશે નહીં. આ મારી સ્ટ્રીટ છે ઘરની, આ મારી ઘરની સ્ટ્રીટ છે. આમ પાછળ બેક જાઓ ને તો મારું ઘર આવે. હું વોક કરવા નીકળ્યો છું, તમે જોઈ શકો છો. જો, અનવિઝેબલ અને કોલ્ડ છે. મારો હાથ મેં મોબાઈલ પકડી રાખ્યો છે મેં, પણ મારા મોબાઈલનો કેમેરા માટે મેં રેકોર્ડ કરવા માટે મેં મોબાઈલ પકડ્યો છે. તમે જુઓ, મારા હાથ ચીલ્ડ થઈ ગયા છે એકદમ, આમ થીજી ગયા અને ફ્રીઝ થઈ ગયા હોય ને એવા. સો આ રોડ છે, કશું જ દેખાતું નથી. આવું છે ભાઈ. નાઇટની બસો ચાલુ જ હોય છે સ્ટેશન ટુ ના રૂટમાં. રાતે 2 વાગ્યા સુધી બસો ચાલુ હોય છે. જો, કંઈ જ દેખાશે નહીં, આપ જોઈ શકો છો તમે. સો બાય.